અમારી વ્યાજબી માંગણી મુજબ ગુનેગારની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, અન્યથા લોકસભાની ચૂંટણીથી અળગા રહીને ચૂંટણીનો બહિષ્કાર કરું છું. આ શબ્દો અમરેલી જિલ્લાના એક વરિષ્ઠ આગેવાનના છે. આ નિવેદન અમરેલી જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજમાં મોખરાનું સ્થાન ધરાવતા એક આગેવાનના છે. આ ઇન્ટરવ્યૂ આપનાર વડીલ અમરેલી જિલ્લા ભાજપના સક્રિય રાજકીય આગેવાન શાંતિલાલ પરમારના છે. સમગ્ર વિગતની વાત કરીએ તો ધારી શહેરમાં આજ રોજ અનુસૂચિત જાતિ સમાજના વરિષ્ઠ આગેવાનની સાથે શહેરના નાગરિકો અને મહિલાઓએ પોતાની વ્યાજબી માંગણીઓ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવેલું હતું. અનુસૂચિત જાતિ સમાજના વરિષ્ઠ આગેવાન શાંતિલાલ પરમાર અમરેલી જિલ્લા ભાજપમાં સક્રિય રાજકીય આગેવાન પણ છે અને સભ્ય સમાજમાં એક મોભાદાર વ્યક્તિ પણ છે. ત્યારે આજરોજ ધારી પ્રાંત અધિકારીને રજૂઆત કરવા પહોંચેલા શાંતિલાલ પરમારે પોતાની રજૂઆતો કરી હતી, પરંતુ જો પોતાની વ્યાજબી માંગણી સંતોષવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો હતો. હાલ લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહેલો છે, ત્યારે અમરેલી જિલ્લા ભાજપના રાજકીય આગેવાન ગણાતા શાંતિલાલ પરમારે લોકસભાની ચૂંટણી સમયે શા માટે ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે એ જાણવા માટે અમારા સંવાદદાતાએ શાંતિલાલ પરમારની સાથે વાતચીત કરેલી હતી અને મીડિયા સમક્ષ નિવેદન પણ તેઓએ આપેલું હતું. હાલ ટોક ઓફ the town બની ગયેલ આ કિસ્સાના કારણે અમરેલી જિલ્લાના રાજકારણમાં પણ ખળભળાટ મચી ગયેલો છે.
ધારીની વીપીજી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક અર્જણ ગંગલનો 35 વર્ષનો આમ તો ઢગો કહી શકાય, એ બેરોજગાર આવારા દીકરો હર હંમેશ નશામાં હોય છે અને ગામમાં દંગા ફસાદ કરે છે. બહેનો દીકરીઓની સલામતી જળવાતી નથી. ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર, સારા ઘરની મહિલાઓ ઉપર નિર્લજ્જ હુમલો કર્યો. વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા. આ માણસ હર હંમેશ શહેરમાં દંગા ફસાદ કરે છે, ગુંડાગીરી કરે છે, બહેનો દીકરીઓની છેડતી કરે છે, સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી. લોકો એનાથી ત્રાહિમામ છે. એના માટે આજરોજ ધારી નગરના સૌ નગરજનો, માતાઓ, બહેનો, બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાસા તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનું બહિષ્કાર કરીશું.